નમસ્કાર મિત્રો, ફરીથી આપણે એક જંગલમાં આવી ગયા છે અને આ જંગલ એટલું ખતરનાક છે. આ જંગલની અંદર ઘણા બધા જંગલી જનાવરો પણ રહે છે, પણ આ જંગલની અંદર એક વાછરા દાદાનું મંદિર આવેલું છે. તો તે મંદિરને હું ગૂગલ મેપના મદદથી ગોતવાનો છું. જંગલ અજાણ્યા માણસ માટે એક સૌથી મોટી ચેલેન્જ હોય છે. જંગલમાં જેમ જેમ હું પ્રવેશ કરું છું મને કાંટો લાગે છે અને કાંટો લાગવાથી મારા પગમાં લોહી પણ નીકળી આવે છે. જંગલની અંદર મને કોઈ રસ્તા માર્ગની ખબર નથી. જેમ જેમ જંગલમાં આગળ વધું છું તો હું પાછી ગૂગલ મેપની મદદ લઉં છું. તમે આ ગૂગલ મેપમાં જોઈ શકો છો, આ એરો ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને આગળની તરફ બહુ જ ઘાટો જંગલ છે. તો શું આ જંગલની અંદર મને વાછરા દાદાનું મંદિર મળશે કે નહીં? તો પાછા આપણે ધીમે ધીમે આગળ વધવાના છીએ. કંઈક આવા રસ્તા છે. થોડીક વારમાં મને અહીંયા જંગલી જનાવરોનો ગોબર જોવા મળે છે. થોડોક જ આગળ જતાં એક પક્ષીનો કોઈએ શિકાર કર્યો હતો અને જે પક્ષીના પાંખિયા પર તમે અહીંયા જોઈ શકો છો તૂટેલા ફૂટેલા અહીંયા પડેલા છે. જંગલની અંદર જેમ જેમ આગળ વધું છું તો મને જંગલી જનાવરોના અવશેષ જોવા મળે છે. તમે જે આ કાંટા જુઓ છો, શેઢાઈ કરીને એક જનાવર હોય છે, તેના મને કાંટા અહીંયા જોવા મળે છે. એટલે કે આ જનાવર બહુ જ ખતરનાક હોય છે. હવે હું પાછો ગૂગલ મેપમાં જઈશ, કેમ કે આપણે મંદિર ગોતવાનું છે. હું જે પણ લોકેશન ઉપર બેઠો છું ત્યાંથી માત્ર દ્વારકા 3થી 4 કિલોમીટર થાય છે. અને મિત્રો, આપણે અહીંયા એક રસ્તો જોવા મળ્યો છે અને અહીંયા આપણે એક લોકેશન પર પાછું ચેક કરવાનું છે, કેમ કે બાજુમાં દરિયો પણ આવેલો છે. દરિયો અહીંયાથી કેટલો દૂર છે આપણે લોકેશનથી જોવાના છે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો બાજુમાં વિશાળ દરિયો આવેલું છે અને આપણે દરિયાની બાજુમાં છે. અને આપણે જેમ લોકેશન ભાઈ ઝૂમ કરીએ છીએ તો આપણે એક રસ્તો બાજુમાં જોવા મળે છે. તો આપણે અત્યારે આ રસ્તા તરફ જઈ રહ્યા છીએ અને આ રસ્તો સીધો જાય છે. તમે જુઓ તો અહીંયા કાંઈક મંદિર જેવું આપણે દેખાય છે. તો આપણે આ મંદિરની બાજુમાં આપણે આવી ગયા છે, પણ આ મંદિર આપણાથી હજી થોડોક દૂર છે. મિત્રો, આપણે ગૂગલ મેપના આધારે આ રસ્તા ઉપર પહોંચી આવ્યા છે અને આ રસ્તો ક્યાં જાય છે એટલે આપણે ચાલીને આગળ ધીમે ધીમે જઈએ છીએ અને આ રસ્તાની સામે એક મંદિર ગૂગલ મેપમાં દેખાય છે. મિત્રો, આપણે ધીમે ધીમે આગળ વધતા જઈએ છીએ અને જે આ પ્લોટિંગ જેવું તમને દેખાય છે તેની બાજુમાં પહોંચવા આવ્યા છીએ. જો મંદિર આપણે અહીંયા સામે દેખાય છે, જે આપણે ગૂગલ મેપના આધારે આ મંદિર પાસે પહોંચ્યા છે અને અહીંયા પ્લોટિંગ જેવું કરેલું છે. ફાઇનલી મિત્રો, આપણે એક મંદિર પાસે પહોંચી આવ્યા છે, પણ આ મંદિર સુરાપુરા દાદાનું મંદિર છે, એટલે કોઈ વાછરા દાદાનું મંદિર નથી.
આપણે જંગલમાંથી લોકેશન ચાલુ કરીને આ મંદિરને ગોતવાનો પ્રયત્ન કર્યો હતો અને છેલ્લે આપણે આ મંદિર ગૂગલ મેપના આધારે ગોતી લીધું છે. તો મિત્રો, આપણો વ્લોગ video અહીંયા પૂરો થાય છે. અને હા મિત્રો, જો હજી તમે આવા ચેલેન્જ video જોવા માંગો છો તો વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરજો અને વિડીયોને લાઇક અને video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.